આવતા એક ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ઉજવાતો વિશ્વ એડ્સ દિવસ રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો સાથે ઉજવાશે તેની પૂર્વ પૂર્વ તૈયારી રૂપે ગુજરાત સ્ટેટ નેટવર્ક ઓફ પીપલ લિવિંગ વિથ એચઆઈવી દ્વારા રાજ્ય સ્તરીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું કાર્યક્રમ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સવારે આઠ વાગ્યે આરોગ્ય ભવન સંજોગનગર ગાર્ડન સુરત ખાતે યોજવામાં આવ્યું છે જી એસ મર્ચન્ટ ચેમ્બર ઓફ કોમર્સ તથા દિશા યુનિટ દ્વારા સંયુક્ત રીતે આ પૂર્વ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં સાથે જીવતા વ્યક્તિઓની ભાગીદારી રહેશે આ કાર્યક્રમમાં શ્રી હર્ષદભાઈ માવાણી મેયર સુરત મહાનગરપાલિકા તેમજ અન્ય અગત્યના અધિકારીઓ અને ડોક્ટરો તે ઉપરાંત છસો થી વધુ એચઆઈવી પોઝિટિવ વ્યક્તિઓ સ્વયંસેવકો તથા વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ હાજરી આપશે મુખ્ય કાર્યક્રમ સવારે દસ વાગે સંજોગનગર ગાર્ડન સમક્ષ ઓડિટોરિયમ સુરત ખાતે યોજવાનો છે કાર્યક્રમમાં વિવિધ પ્રવૃત્તિ જેવી કે રાજ્યભરમાં એચઆઈવી અંગે બે દરમિયાન કરાયેલા કાર્યનું પ્રસ્તુતિકરણ એચઆઈવી સંબંધિત જાગૃતિ અને અટકાવ અંગે સંવાદ ડોક્ટરો હેલ્થ એક્સપર્ટ્સ અને નેટવર્ક ટીમ દ્વારા માર્ગદર્શન અપાશે એ આરટી સેન્ટરો વિવિધ નિષ્ણાંતો કાર ગ્રુપ તથા અન્ય એચઆઈવી સર્વિસ પ્રોવાઇડર્સની હાજરી રહેશે એચઆઈવી પોઝિટિવ વ્યક્તિઓ માટે હેલ્થ હક્કો અને સુવિધાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું આ વખતે પહેલી ડિસેમ્બર વિશ્વ એઇડ્સ દિવસના રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ છે સુરતમાં આયોજિત થનાર છે અને એમાં ગુજરાત સ્ટેટ નેટવર્ક ઓફ પીપલ લિવિંગ વિથ એચઆઈવી એસ જીએસએનપી પ્લસ સુરત મહાનગરપાલિકા દિશા યુનિટ અને જિલ્લા પંચાયતના સહયોગથી આ કાર્યક્રમ ગુજરાત સ્ટેટ એઇડ્સ કંટ્રોલ સોસાયટીના સહયોગથી અમે કરવા જઈ રહ્યા છીએ કાર્યક્રમ ની શરૂઆત સવારે આઠ વાગે એક મહારેલી જનજાગૃત સંજીવર ઓડિટોરિયમ માં આપણા જે માનનીય મેયર શ્રી માવાણીના અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન થશે અને કાર્યક્રમ ને જે ગુજરાત રાજ્યમાં ત્રીસ થી પણ વધારે સંસ્થાઓ વિવિધ ક્ષેત્રમાં જે એચઆઈવી માટે કામ કરી રહી છે એવી શ્રેષ્ઠ સંસ્થાઓ ને એનાયત થશે. અને HIV ના ક્ષેત્ર માટે HIV positive લોકો માટે અમુક જે નવી બાબતો છે એનું launching થવા છે. એટલે એચઆઈવી આજે કેવું છે કે આહ સમાજ હજી પણ ડર લાગે છે બધાને બરાબર એચઆઈવી થયો છે એટલે ગભરાઈ જાય છે. પણ અત્યારે જે ટ્રીટમેન્ટ available છે દર્શાવ્યા હમણાં જ વાત કરી કે બે હજાર પાંચ માં આપણે જે સેન્ટર ચાલુ થયું ત્યાં આજે વીસ વર્ષ થઈ ગયા છે. અને ઘણી બધી એડવાન્સ આપણી ટ્રીટમેન્ટ અવેલેબલ છે આપણે એચઆઈવી ને હવે કંટ્રોલ કરી શકીએ છીએ ક્યોરેબલ ડિઝીઝ અને આ બે અલગ આવે જેમ કે મેલેરિયા છે એને આપણે ક્યોર કરી છીએ કંટ્રોલેબલમાં આવે સુગર છે હાઈપરટેન્શન છે એ જ રીતે હવે એચઆઈવી પણ ક્રોનિક મેનેજેબલ ડિઝીઝ છે જો એની દવાઓ નિયમિત લઈએ આપણે તો સંપૂર્ણ સ્વસ્થ અને સારી જિંદગી જીવી શકીએ છીએ અત્યારે ટ્રીટમેન્ટમાં પણ ઘણું બધું એડવાન્સ છે અત્યારે રોજ એક જ ગોળી ખાવાની છે એનું સૂત્ર પણ છે ને રોજ એક ગોળી ખાઓ એચઆઈવી કો ભગાવ એટલે આ જો દવા આપણે નિયમિત લઈએ તો લાંબો સમય આપણે એ જ ટ્રીટમેન્ટ પર રહીએ છીએ એચઆઈવી નો વાયરસ જે આપણા